તો આપણને સોમવાર હતો તે શિવલિંગે જવાનું હતું દર્શન કરવા. ખાધું તીએ? નાસ્તો કરીને આપણે જઈએ છીએ ખેતરમાં. તો કે આજે ચાર લાવવાની છે, બે પોટલી લઈને આવીએ આજે. આ નવા પદ ઉગી ગયા એટલે બહારનું મોસમ દેખો છો, મસ્ત થઈ ગયો આજ તો. આપણે આપણા ખેતરમાં આવતા રહીએ છીએ અને હજુ ઈંડા ઉગ્યા નહીં. મોસમ તો એકદમ મસ્ત, આટલે ઝારવાઈ લાગો અમને. અને આપણે તો હજુ ઈંડા આવ્યા નહીં. વરસાદના તની ના જાય સારું. ઘરે આવતા રહી છીએ, તાપ તાપ થઈ ગયા બે પોટલીમાં તો. અને ગાઈસ, તમને ટાઈમ બતાવી દઉં તો દેખો ગાઈસ, 12 વાગી ગયા અને આજ તો બહુ જ મોડું થઈ ગયું. મોડું કરીને જતા 10:30 તો ભાઈ મોડું તો થવાનું છે. હજુ ખાવાનું તો નાસ્તો બનાવ્યો, બનાવ્યો ખાવાનું બનાવ્યું, બે પરોઠા ખાવામાં બનાવે છે. નહીં ખાવું તાર તો હવે. કિશનભાઈ એવું લાયા યાર, હું હસી કર ક્યારે બંધો પટ્ટો ના યાર, બીજું કો ખાધો જોઈએ તો ખરું. તો બની જશે ગાઈઝ. આજ તો બહુ મોડું થયું કે વહેલું થયું કહું તો ગાઈઝ, અત્યારે 12 વાગ્યા અને હવે હું અત્યારે ખાઉં છું પાસ્તા. ચમકા અત્યારે બન્યા હતા, સવારે તો પરોઠા બનાવ્યા હતા, આપણે ખાધા નતા. તો હજુ તો હવે ખાવાનું બનાવે, બોલા ખાવાના જ મોડું થઈ જવાનું હો. તો ચાલો પાસ્તા ખાઈ લઈએ, પછી ખાવાનું તો જોયું જશે ચાંદ બનાવ. અત્યારે હું બાઇક લઈને જઉં છું કિશનને લેવા માટે. તો હશે લાગે નંદાના ચોક હોય ને લેવા જવું બાઇક લઈ. ગાડી મેળવા જતા એ રહ્યા. મારી બાઇક લઈને જઈએ. તો ભેડાની કઢી બની છે, પાસ્તા, બાજરીના રોટલા. તો ચલો ખાઈ લઈએ. મેં તો પાસ્તા જ ખાધા હમણાં, હવે ભૂખે નહીં. તો આપણને સોમવાર હતો તે શિવલિંગે જવાનું હતું દર્શન કરવા. તો હવે હજ પડી જશે, તો હવે જઈએ આપણે. આમ પિંકીને આવવાનું કે ને તેમને લઈ જવા હંગાત અને દૂધે લઈને આવતું રહેવું, એક જ ટોપામાં બધું કામ પતાવી દેવું. જઈએ અને લઈને આવીએ. છું હું અને આપણું બાઇક તો એકદમ કમ્પ્લીટ હા. અને આપણે ગાડીને મોડિફાઈડ કરાવવાનો વિચાર ખાલી એક વખત થઈ જાય ને પછી વાંધો નહીં. બાઇકને થોડું હમું કરાવવાની જરૂર હતું અને એક્ટિવા બરોબર હતા, બાઇક થોડું વધારે જૂનું હોય, દીને થોડું મોડિફાઈડ કરાવવું પડશે. પિંકીએ તૈયાર થઈ ગઈ, હવે અમે જઈએ ગામમાં. આપણે આવતા રહીએ છીએ. હવે ચાવી લઈને અંદર જઈએ, આપણે મળીએ તમને થોડીક વાર રહીને.
આપણે દર્શન કરીને આવતા રહીએ છીએ બાઇક જોડે અને હવે જઈએ આપણે ઘરે. તો ગાઈસ, સારું મંદિર હતું. ઘરે આપણે આવતા રહીએ છીએ. પછી ઘરમાં આજ તો મને લાગતું બહુ મોડું છે. હારું મેં દૂધ પહેલાં લઈ લીધું હતું, નકર રોજ મારે એવું થાય, રોજ દૂધ ઘાટા તો નહીં મળતું. પછી જવું પડે, સારા આઠે જવું પડે, એના માટે વહેલા લેવું પડે. આજે બનાવો
બટાકા શાક.
બટાકાનું શાક અને ખીચડી. ખીચડી, બટાકા ડુંગળીનું શાક બન્યું છે. કિશનભાઈ તેલ નેચરી નેચરી લે છે અને આપણે બાજરીનો રોટલો ખાઈએ છીએ. પપ્પા જમવા બેસી ગયા, કિશનભાઈ એ ખાઈ લે, હવે તો આપણે ખાઈ લઈએ. અત્યારે આપણે ખાઈને બહાર આવતા રહીએ છીએ અને અત્યારે કીકુને રમવા આવી ગયા છે અમારા ઘરે. ચમ આવું કરી છે? ખાધો તીએ? ખાધો? બોલતી જ નહીં, મસ્તી કરે. હા, ખાતી કીકુને આપતા રીતના રમવા આવ્યા. હા, ત્યાં રમી રહ્યા. કરવા બે હતો અને અત્યારે રાતના 12:30 થઈ ગયા અને બહુ મચ્છર કરી ગયા બહાર બેઠે બેઠે. તો ગાઈસ, તમને અમારો બ્લોગ ગમ્યો હોય તો ગાઈસ, બ્લોગને લાઈક કરજો. ચેનલ ઉપર નવા તો ગાઈસ, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. આપણે મળીશું કાલ નવા બ્લોગ સાથે. Thanks for watching, bye bye.